મિત્રો, આ આ છે તબેલા, જો ભેંસી ઊભી હતી, કેતન ભૈયા હેડલાઇન કરી હતી, બરોબર. જો આપણે માપ કરી નાખ્યું છે અને હમે તબેલામાં તળિયું અને ગમણ ને એવું બનાવવાનું છે અને આમાં પણ તળિયું બનાવવાનું છે, બરોબર. આવી ગયા હીરાભાઈ.
કીધું ભાઈ.
આપણે તો આપણે માપ પાપ કરી નાખ્યું, બધું કમ્પ્લીટ લખી નાખ્યું, એસ્ટિમેટ કાઢવાનું છે હવે. તો જો આ મકાન બનાવવાનું છે, આ ફોર્મ હાઉસ છે હોય. તો આપણે કૂવો જોવા હતા, હા સવદનભાઈ કે કૂવો બતાડો, આપણે કૂવો જોવા હતા, બરોબર. તમને કૂવો બતાવો કે કેવો કૂવો છે. તો હા, આપણે એ બાજુ બોર બનાવે ને કે કૂવામાંથી પાણી આવે છે.
આપણે બોર બનાવ્યો, કુવામાંથી પાણી આવે.
તો તમે જોજો કેવો કૂવો છે મિત્રો. જો આ કૂવો છે, તમને કૂવો બતાવું. હા, જો હમણાં બારેથી તો કેટલો મોટો કૂવો છે, વિશાળ કૂવો.
સારું પણ
આ કૂવામાંથી પાણી આવે, બરોબર. આ બાજુ
હોલ નહીં દેખાય, હોલમાં પાણી આવે.
હા, બોલો, જાણે જાણે હોલમાંથી હોલમાંથી પાણી આવે
ના, હોલ પાડેલો. આવો અંદર હોલ પાડેલો.
એવું એમ. જો આ કૂવો,
એ દેખાડે રે ભાઈ,
મને મારે તો પાણી કશું ના દેખાય,
આ દેખાય રે ઓમણી માર પાસે
બરોબર. મિત્રો, જો આ વિશાળ કૂવો છે, તમે મેં કૂવો જોયો, તમે પણ જોયો હશે, બરોબર. આ બાજુ મકાઈ છે અને સવદનભાઈ બ્લોગ બનાવે, ઓલી સાઈડ ભાગમાં તમાકુ ને એવું બધું છે. મિત્રો, આપણે આવી ગયા સપ્તેશ્વર મહાદેવ મંદિરે. જો આ મંદિર છે, આપણે થોડાક જ છેટા હતા, બરોબર. આ છે મંદિર. ચલો તમને દર્શન લઈ નાખું. આમ થઈને આમ થઈ નીચે થઈ.
અને છે ચોવીસ કલાક પાણી ઉપર.
હા મિત્રો, આ છે સાબરમતી નદી અને નદીની નદીની એક્ઝેક્ટ બાજુમાં મંદિર આવેલું છે, સપ્તેશ્વર મહાદેવ. તો તમને દર્શન પણ કરાવ અને મજા આવશે. જો પોણી બોણી અંદર જબર છે, જો તમને દર્શન કરાવું. અંદર જવું, અંદર દર્શન કરે છે એટલે અંદર નહીં ગયો, હવે બહાર નીકળી દર્શન કરી એટલે અંદર દર્શન કરાવું તમને. તો આ બહારનો વ્યૂ જુઓ તમે નદીનો, જોરદાર લોકેશન છે. કોણ કોણ આ જગ્યા ઉપર આવેલું છે તો કોમેન્ટમાં જણાવજો, કેમ કે સમય થઈ ગયો છે વધારે અને આપણે હોજ પડવા આવી છે, બરોબર. તો જુઓ આ છે મંદિર, તમને અંદર દર્શન કરાવું, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
વીડિયો બનાવે.
મિત્રો, આ ગામડું હિંમતનગરમાં આવેલું છે, હિંમતનગરના બાજુમાં જ છે. આપણે જે આવ્યા હતા એનાથી થોડુંક જ દૂર હતું, બે કિલોમીટર. એટલે ચલો કીધું આપણે જઈને જઈ આવા, દર્શન પણ કરતા આવા. અને આપણે હવે કડા જવાનું કોઈ સેટ થતું નથી, ફોજ પડી ગઈ છે એટલે કડા કદાચ ના જઈએ, ડાયરેક્ટ નીકળી જઈએ. તો નેક્સ્ટ ટાઈમ, તો મિત્રો આપણે નેક્સ્ટ ટાઈમ કડા આવશું. કડા જવાનું કોઈ સેટ થશે નહીં મને એવું લાગે છે, કેમ કે ટાઈમ વધારે થઈ ગયો છે, બરોબર. તો મિત્રો બ્લોગમાં જો હું આ તમને દર્શન કરાવું. મિત્રો જો હાથવીને હેડવું પડે ને કે ઉળ વળેલી છે તો કદાચ પડી જઈએ, બરોબર. તો જો તમે દર્શન કરી લેજો, જો મજા આવે એવું છે. પાણી ચાલુ છે. એ મહાદેવ હર મહાદેવ, પાણી આવે છે. મિત્રો પાણી ચાલુ છે, ચોવીસ કલાક ચોવીસ કલાક પાણી ચાલુ ચાલુ રહે છે. તો કદાચ આવજો, મજા આવશે દર્શન કરવાની. તમે જોઈ શકો છો. મિત્રો આપણે દર્શન કરી લીધા, ચલો નીકળીએ ઘેર, કેમ કે ફોજ પડવા થઈ છે, ટાઈમ ઓછો છે અને કડા જવાનું કોઈ સેટ થશે નહીં. કડા આપણે નેક્સ્ટ ટાઈમ આવશું. તો જય સધીમાં. તો અમારા બ્લોગ આવા વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા રહેજો. ચલો મળીએ નવા વિડીયોમાં. જય માતાજી. જો આ વ્યૂ જોઈ લેજો તમે, સપ્તેશ્વર મહાદેવ મંદિર, બરોબર. ચલો મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.